વાર્તા લેખન સિંહ અને ઉંદર. એક જંગલ હતું. તેમાં એક સિંહ રહેતો હતો. તેની બોળ પાસે ઉંદરનું એક દર હતું. ઘણીવાર ઉંદર દરમાંથી બહાર આવી બોળની અંદર આંટા મારતો. એક દિવસ સિંહ બોળમાં સૂતો હતો. ઉંદર દરમાંથી બહાર આવ્યો. તે સિંહને ઊંઘતો જોઈને તેના શરીર ઉપર દોડાદોડી કરવા લાગ્યો. તેને આમ કરવાની ખૂબ જ મજા પડી. એવામાં સિંહની આંખો ખુલી ગઈ. ઉંદરને તેના શરીર પર દોડતો જોઈને સિંહ તો ગુસ્સાથી લાલચોળ થઈ ગયો. જેવો ઉંદર પગના પંજા પાસે આવ્યો કે તરત જ સિંહે ઉંદરને પકડી લીધો. ઉંદર તો ગભરાઈ ગયો. તેણે સિંહને વિનંતી કરતા કહ્યું, આપ તો જંગલના રાજા છો, દયાળુ છો, મારા પર દયા કરો, મને છોડી મૂકો, હું તમારો ઉપકાર કદી નહીં ભૂલું. સિંહને દયા આવી ગઈ. તેણે ઉંદરને છોડી મૂક્યો. થોડા દિવસો પસાર થઈ ગયા. મિત્રો, આગળ જોઈએ વાર્તા એ પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. એક દિવસ સિંહ બોર્ડની બહાર શિકાર કરવા નીકળ્યો. બહાર નીકળતાની સાથે જ શિકારીએ પાથરેલી ઝાડમાં તે ફસાઈ ગયો. ઝાડમાંથી છૂટવા માટે સિંહે ઘણા ધમપછાડા કર્યા, પણ તે છૂટી શક્યો નહીં. આથી તેણે જોરથી ત્રાડ પાડી. તેની ત્રાડ સાંભળીને ઉંદર દરમાંથી બહાર દોડી આવ્યો. તેણે સિંહને ઝાડમાં ફસાયેલો જોયો. ઉંદરે સિંહને કહ્યું, વનરાજ, તમે જરાય ગભરાશો નહીં, હું તમને હમણાં જ આ ઝાડમાંથી છોડાવું છું. એમ કહીને ઉંદરે તો તેના તીણા દાંત વડે ઝાડ કાપવાનું કામ શરૂ કરી દીધું. થોડી વારમાં જ સિંહ ઝાડમાંથી છૂટી ગયો. તે ખૂબ જ રાજી થઈ ગયો. તેણે ઉંદરનો ખૂબ ખૂબ આભાર માન્યો. જોયું ને મિત્રો, આમ કોઈ વાર ઉંદર જેવા નાના પ્રાણીઓ પણ બહુ જ ઉપયોગી આપણને નીવડે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, બેલ આઇકન.